જય માતાજી. ઈશ્વર, ભગવાન, પરમાત્મા, દરેક ધર્મના ભગવાન, અલ્લાહ કે હિન્દુ કે મુસ્લિમના, ઈશ્વરે અગર દરેક મનુષ્યને પર્યાપ્ત પ્રમાણમાં અગર કોઈ વસ્તુ આપી હોય તો એ છે બુદ્ધિ. કારણ કે કોઈ મનુષ્યએ આજ સુધી એવી ફરિયાદ નથી કરી કે મને ભગવાને બુદ્ધિ ઓછી આપી છે. પૈસા, સંપત્તિ, મકાન, ગાડી, બંગલા બધું બધાને ઓછું પડે, કંઈક ને કંઈક ફરિયાદ હોય છે, પણ હજુ સુધી કોઈએ એવી ફરિયાદ કરી નથી કે મને ભગવાને બુદ્ધિ ઓછી આપી છે. પણ મારે ન કહેવું જોઈએ, પણ ન છૂટકે આજે કહેવું પડે છે કે હું dharmendrasinh Zala, ઓમ પાન મસાલા પાવડર વાંકાનેર, છેલ્લા ત્રણ વર્ષના ત્રણ વર્ષથી પણ વધુ સમયથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર બનાવી અને તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યો છું. તમાકુ વ્યસન મુક્તિ અભિયાન. આ સંપૂર્ણ સો ટકા પાવડર દ્વારા લોકો માવો મસાલો, પાન, ગુટકા અને હથેળીમાં ચોળીને ખાતા આ ચાર પ્રકારના તમાકુના વ્યસનને સરળતાથી છોડી શકે છે, એ પણ કોઈ પણ પ્રકારની આડ અસર વગર. સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર દ્વારા માત્ર તમાકુ જ છૂટે એવું નહીં, પણ તમાકુ વ્યસની અત્યાર સુધીમાં તમાકુ ખાય અને અત્યાર સુધી જે કાંઈ કચરો શરીરમાં જમા કર્યો છે તો એને અત્યારે બે પાંચ વર્ષથી ખાતા હોય એટલે એક ફરિયાદ શરૂ થઈ જ ગઈ હોય, ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો.
આ પાવડરથી આ બધું દૂર રહે. ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો અને તમામ પ્રકારના ઋતુજન્ય રોગો પણ આ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડરથી દૂર રહે. ડાયાબિટીસ રહેતું હોય એને ડાયાબિટીસ શુગર કંટ્રોલમાં રહે એવો સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર બનાવી અને લોકોને જ્યારે તમાકુ છોડાવવા નીકળું છું ત્યારે એક સાયકોલોજી મનોવિજ્ઞાન તો એવું કહે છે કે લોકોને પડેલી આદત કુટેવ એ સરળતાથી કે સહજતાથી ન છોડી શકે. જો એ એની જાતે છોડવાનો પ્રયત્ન કરે તો બેચેની, સુસ્તી, આળસ, કામમાં મન ન લાગવું, વધારે પડતા બગાસા આવે, આંખોમાંથી પાણી નીકળે, સ્વભાવ ચીડચીડિયો થઈ જાય અને આઠ કે દસ દિવસની અંદર વ્યસન ફરી પાછું શરૂ થઈ જતું હોય છે. ત્યારે આ સાયકોલોજી મનોવિજ્ઞાનને ધ્યાને રાખીને જ આ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર બનાવવામાં આવ્યો કે જે કોઈને જે કોઈ વ્યસન છે એ જ સ્વરૂપે આ પાવડર એને અપનાવવાનો હોય છે. દાખલા તરીકે માવાનું વ્યસન છે તો એને પ્રથમ દિવસે માવો નથી છોડવાનો, એને છોડવાની માત્ર ને માત્ર તમાકુ. માવાના માત્રની સોપારી એક ચમચી આ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર ચમચી ડબ્બાની અંદર માત્રાની ચમચી સાથે જ આવે. એક ચમચી એ પાવડર ચૂનો પણ એડ કરવાનો. પહેલાં માવા મસાલાને ચોળી મસળીને ખાય છે એ મજાને ખાવાનો હોય. રિઝલ્ટ તો કે પ્રથમ દિવસે જ પચાસ ટકા આવી જાય. દાખલા તરીકે એ તમાકુવાળા માવા દિવસ દરમિયાન છ કે આઠનું સેવન કરતા હતા તો પ્રથમ દિવસે જ આ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક માવા ત્રણ કે ચાર જ ખાઈ શકાય. આવો પાવડર બનાવી મેં પણ ખૂબ માવા ખાધા, એને ચારેક વર્ષ પહેલાં આ જ પાવડર વડે છોડ્યા. પછી સુસંગત સારા મિત્રોના કહેવાથી કે ભાઈ આપણે જ છોડીને બેસી જઈએ એમ નહીં, લોકો સુધી આ પહોંચાડો, લોકોને આપો. પછી આ પાવડર બનાવ્યો, F S S A I licence મેળવ્યું લાયસન્સ મેળવ્યું સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન મેળવ્યો અને ઓમ પાન મસાલા પાવડર નામે છેલ્લા ત્રણ વર્ષથી પણ વધુ સમયથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યો છું. હજારો લોકોને અત્યાર સુધીમાં તમાકુ છોડાવી છે. યુટ્યુબમાં મારી એક ચેનલ બનાવી, Dharmendrasinh Zala nine eight zero nine, અને વારંવાર આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાનના વિડીયો અપલોડ કરી આ માહિતી ગુજરાતની અંદર સાડા છ કરોડની જનતા સુધી પહોંચાડવાનો છેલ્લા ત્રણ વર્ષથી એક ભગીરથ પ્રયાસ કર્યો.
સાડા છ કરોડની જનતામાં આપણે માત્ર એવું જ માનીએ કે પચીસ ટકા લોકો પાસે જ આ મોબાઈલ છે, તો દોઢ કરોડ મોબાઈલ થયા ગુજરાતની અંદર. એમાંથી ને પચીસ લાખ કાઢી નાખો, એક કરોડ ને પચીસ લાખ મોબાઈલ ગુજરાતની અંદર હશે. પચીસ લાખ બીજા કાઢી નાખો, ભાઈ પચીસ લાખ પાસે સાદો મોબાઈલ છે, એન્ડ્રોઈડ નથી, તો એક કરોડ મોબાઈલ વધ્યા. છેલ્લા ત્રણ વર્ષથી આવા સરસ કાર્ય માટે થઈ યુટ્યુબ ચેનલના માધ્યમથી વારંવાર વિનંતીઓ કરો કે વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડવા માટે થઈ આ વિડીયોને શેર કરી આપો, ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો. સાડા છ કરોડ જનતાને છેલ્લા ત્રણ વર્ષથી વધુ સમયથી આ વિનંતી કરી રહ્યો છું. ત્યારે આપણે ચોવીસ કલાકમાં આપણા મોટા ભાગનો સમય મોબાઈલની અંદર વિતાવતા હોઈએ છીએ. રીલ્સ, કોમેડી વિડીયો, કોઈને વલ્ગર જોવાની આદત, જે કાંઈ જોતા હોય તે બધું ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને હવે તો કેટલું કેટલું નીકળ્યું છે, યુટ્યુબને, આ બધામાં આપણે આપણો સમય વ્યતીત કરતા હોઈએ છીએ. પણ સાડા છ કરોડની જનતાને હું છેલ્લા ત્રણ વર્ષથી વિનંતી કરી રહ્યો છું અને હજી સુધી કોઈ એવી ફરિયાદ નથી કરી કે મારામાં બુદ્ધિ નથી. એવા બુદ્ધિશાળી લોકો હજુ સુધી ગુજરાતમાં બત્રીસો છે. બત્રીસો લોકોએ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. તમને વ્યસન નથી, કોઈ વાંધો નહીં. તમારા પરિવારમાં કોઈને વ્યસન નથી, કોઈ વાંધો નહીં. પણ જેને છે, જેને છોડવું છે, જેને આ તમાકુ કે જે ખેતરમાં વનસ્પતિ તરીકે, શુદ્ધ વનસ્પતિ તરીકે ઊભી છે તમાકુ, ત્યારે પણ આ તમાકુના ખેતરને કોઈ વાડ કે આડશ, આપણે એક વાડ કહીએ આપણા ખેતરને, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ બધે આપણા ખેતરને વાડ હોય, આડસ હોય, ફેન્સિંગ હોય. આ તમાકુના ખેતરને કોઈ પણ પ્રકારની વાડ, આડ કે ફેન્સિંગ હોતી નથી, કારણ કે જ્યારે એ ખેતરમાં શુદ્ધ વનસ્પતિ તરીકે ઊભી છે ત્યારે પણ એને કોઈ પણ પ્રકારના ઢોર કે પશુ ખાતા નથી. આપણે ગુજરાતીમાં કહેવત છે, ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો. આ ઊંટ અને બકરી પણ તમાકુને ખાતા નથી. જ્યારે એ ખેતરમાં શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે છે ત્યારે એ જ તમાકુને આપણે ખેતરમાંથી લઈ જઈ તમાકુની કંપનીમાં ઠલવી અને અસંખ્ય પ્રકારના ગંભીર કેમિકલ રાસાયણો ઉમેરી પછી પૈસા દઈ હોંશે હોંશે ખાતા હોઈએ છીએ. પરિણામે ગેસ, એસિડિટી, અપચન, કબજિયાતથી શરૂઆત થઈ કેન્સર જેવી ભયંકર બીમારી નોતરતા હોઈએ છીએ. હાર્ટની નસો બ્લોકેજ થવી, નાની ઉંમરથી જે કોઈ બાળકો બાર તેર ચૌદ પંદર વર્ષથી આ તમાકુનું સેવન ચાલુ કરી દે અને વીસ બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે જ્યારે એના લગ્ન થાય છે અને પછી સંતાન થવામાં પણ તકલીફ થાય છે, ત્યારે આ વંધ્યત્વનું કારણ પણ એક તમાકુ છે. પછી ખૂબ દવાઓ કરાવવી પડતી હોય છે. કેન્સર થતાં લાખો રૂપિયા હોસ્પિટલના ખર્ચો થાય, છતાં જીવ ન બચે, અકાળે અવસાન થાય. નાના નાના પરિવારના બાળકો બિચારા અનાથ થાય. પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે આ તમાકુ વ્યસનીનું અવસાન થતાં તમાકુ વ્યસનીના મા બાપ પોતાનો વાલસોયો કંધોતર કે એ વૃદ્ધમાં બાપને જ્યારે એ કંધોતરની જરૂર છે ત્યારે એ ઉંમરે પોતાનો કંધોતર ગુમાવી બેસતા હોય છે. આ કાર્ય માટે થઈ છેલ્લા ત્રણ વર્ષથી પણ વધુ સમયથી લોકોને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરું છું, વિડીયોને શેર કરવા માટે વિનંતી કરું છું કે વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો પહોંચે. આ મારી YouTube channel Dharmendrasinh Zala nine eight zero nine આપને લખીને બતાવું, Dharmendrasinh Zala nine eight zero nine. આમાં આમાં ઊંધું લખવું પડે એમ છે. Dharmendrasinh Zala nine eight zero nine નામની મારી યુટ્યુબમાં ચેનલ બનાવી વધુમાં વધુ લોકોને આ વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરી રહ્યો છું. તો મેં કોઈ એવા ઉદ્દેશ કે આશય સાથે આ મારી ચેનલ નથી બનાવી કે યુટ્યુબમાં મારી ચેનલમાંથી મને આવક થાય અને હું કમાઉં, ના. વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચે, ગુજરાતની અંદર વધુમાં વધુ લોકો તમાકુ છોડે. સમજુ લોકો તો ગુજરાતની બહાર પણ ઘણા બધા મારી પાસે આ પાવડર મંગાવતા હોઈએ છીએ, જેમ કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, આંધ્રપ્રદેશ સુધી પણ હું આ પાવડર મોકલી ચૂક્યો છું અને અમેરિકામાં વસતા આપણા કચ્છી ગુજરાતીઓને પણ આ પાવડર મારી પાસેથી મંગાવતા હોય છે. ત્યારે વધુમાં વધુ લોકોને તમાકુ છોડાવવા માટે થઈ કેન્સર જેવી ગંભીર બીમારીના કારણે અકાળે અવસાન થઈ અવસાન થતાં પરિવારના બાળકોનો અંધારા ન થાય, જે ઉંમરે મા બાપને પોતાના વૃદ્ધ મા બાપોને પોતાના સહારાની જરૂર છે, પોતાના કંધોતરની જરૂર છે, એ ઉંમરે વૃદ્ધ મા બાપ પોતાનો કંધોતર ન ગુમાવી બેસે એ માટે થઈ આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાન સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર બનાવી ચલાવી રહ્યો છું. ત્યારે માત્ર ને માત્ર આટલી વિનંતીઓ કરવા છતાં બત્રીસો લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે. ત્યારે હવે તમે બધા ફરિયાદ કરતા હો છો કે આ બુદ્ધિ અમારામાં પૂરતી છે, આવી કોઈએ ફરિયાદ હજી સુધી નથી કરી. મને ભગવાને બુદ્ધિ ઓછી આપી છે. તો હું કહું છું કે આ સાડા છ કરોડની જનતામાં અત્યાર સુધીમાં મને સમજદારને સારા બત્રીસો લોકો જ મળ્યા છે. એક કરોડ મોબાઈલમાંથી બત્રીસો જણાને જ એવી સમજણ છે કે આ ભાઈ સારું કાર્ય કરે છે, અને બત્રીસો જણાએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. ફરીથી આપ સૌને નમ્ર વિનંતી છે અને હું તો એ બત્રીસો લોકો જેને સબસ્ક્રાઈબ કર્યા છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું, પણ એવોને પણ ફરીથી વિનંતી કરું છું કે આપ પણ આપણા ગ્રુપ, મિત્રો, સર્કલ, આપણા ઘરે બીજો મોબાઈલ હોય, બે ત્રણ મોબાઈલ અત્યારે ઘરે પરિવારમાં હોતા હોય છે, ત્યારે બધાય મોબાઈલમાંથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, આ વિડીયોને ખૂબ શેર કરી વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડવા માટે થઈ મફતમાં થતી મદદ. આ સબસ્ક્રાઈબ કરવું અને શેર કરવું એનો કોઈ ખર્ચ નથી, બિલકુલ સાવ તદ્દન મફત થાય છે. ત્યારે આ ગુજરાતની કહેવાતી પ્રેમાળ, માયાળુ અને મદદગાર જનતા ત્રણ વર્ષમાં બત્રીસો જ સબસ્ક્રાઈબ કરી શકી છે, એ ખૂબ દુઃખની વાત કહેવાય મારા માટે નહીં, કારણ કે મારે તો જે મારું કાર્ય કરવાનું છે એ હું કરું જ છું અને ત્રણ વર્ષથી આટલી વિનંતી કરે કરું જ છું, કરી છે, કરું છું અને કરતો જ રહીશ. કારણ કે એક સારા કાર્ય માટેથી વારંવાર વિનંતીઓ કરવી પડે તો એમાં મને કોઈ વાંધો નથી, પણ એક જ લક્ષ્ય લઈને નીકળું છું કે વધુમાં વધુ લોકો તમાકુ છોડી સ્વસ્થ અને નિરોગી જીવન જીવે.
એ સિવાય આપને જણાવું તો તમાકુ વ્યસનથી બીજા કેટલા ગેરફાયદા છે, તો કે પ્રકૃતિને પર્યાવરણને નુકસાન પહોંચે છે. કેવી રીતે? તો કે માવો ખાઈને માવાનો પ્લાસ્ટિકનો ખાલી કાગળ, હવે ઓલી તમાકુની તૈયાર પડીકી આવે છે એનું ખાલી પાઉચ, હવે ઓલા ચૂનાનું ખાલી પાઉચ, આ બધો હજારો ટન પ્લાસ્ટિક કચરો દરરોજ આપણે આ માવા મસાલા ગુટકાના વ્યસનીઓ દ્વારા કરવામાં આવતો હોય છે, જે આપણા પ્રકૃતિ અને પર્યાવરણ બંનેને ખૂબ નુકસાન કરતા છે. અને આ પાન માવા મસાલા ખાઈ અને જ્યાં ત્યાં પિચકારી મારી આ રાષ્ટ્રની અમૂલ્ય સંપત્તિ, જે અમૂલ્ય સંપત્તિ ખરેખર આપણી પોતાની પ્રજાની છે, આવી આ રાષ્ટ્રની અમૂલ્ય સંપત્તિ જેમ કે school, college, high school, private school, સરકારી સ્કૂલ, સરકારી ઓફિસ, પ્રાઇવેટ ઓફિસ, ફેક્ટરીઓ, કંપનીઓ, સરકારી હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ, અરે મંદિર, મસ્જિદ, રોડ રસ્તાને પણ આપણે આ પિચકારીની રંગોળી ગંદકી કર્યા વગર નથી છોડ્યા. ત્યારે આપ સૌને ફરીથી મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતની ખમીરવંતી જનતાને જો ત્રણ વર્ષથી આટલી બધી વિનંતી કરવી પડે, એ પણ મફતમાં થતી મદદ માંગી, જેનો કોઈ એક પૈસો પણ ચાર્જ નથી, અને હજુ સુધી બત્રીસો લોકો જ સબસ્ક્રાઈબ કરે તો એ ખરેખર શરમજનક કહેવાય. કારણ કે આપણે કોણ છીએ, કેવો ગુજરાતી, કેવો સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડનો માયાળુ, દયાળુ, પ્રેમાળ અને સમજદાર માણસ, અને એને આટલી બધી વિનંતીઓ કરીએ ત્યારે બત્રીસો. મેં પહેલાં પણ તમને કીધું કે આ યુટ્યુબ ચેનલ મેં કોઈ પૈસા કમાવા માટે બનાવેલી ચેનલ નથી. નંબર બે, અત્યારે એક યુટ્યુબ ચેનલનું લોકોને ઘેલું લાગ્યું છે અને નાની નાના વયના યુવાનો ખૂબ યુટ્યુબ ચેનલ પોતાની બનાવી અને મોટાભાગનો સમય ત્યાં વ્યતીત કરતા હોય છે. કામ ધંધા છોડીને જ્યારે વીસ બાવીસ ત્રેવીસ વર્ષના થાય છે ત્યારે એને કામે વળગવાની ઉંમર છે, કામે લાગવાની ઉંમર છે, ત્યારે તેઓ પોતાની યુટ્યુબ ચેનલ બનાવી વિડીયો અપલોડ કરી અને એને એમ હોય છે કે હું આમાંથી કમાઈ લઉં. તો સોરી, ખૂબ અઘરું છે. એમાં એક હજાર સબસ્ક્રાઈબ થવા, એ મોનેટાઈઝ થવું, એ પછી એમાંથી પૈસા આવવા. મારી તો યુટ્યુબને પણ ફરિયાદ છે કે યુટ્યુબ પણ ખૂબ સમય જાય ત્યારે તમારા એક હજાર સબસ્ક્રાઈબ થાય એવું ઈચ્છતી હશે, કારણ કે મને પણ ખૂબ સમય લાગ્યો તો આ એક હજાર સબસ્ક્રાઈબ થવામાં. અને એ પછી પણ તમારા ગમે એટલા સબસ્ક્રાઈબ થાય એ લોકોને, કારણ કે એને એવું હોય છે કે અત્યારે એ કંઈ જે કાંઈ જાહેરાત તમારા વિડીયોમાં આવે એ પૈસા એ રાખી લેતા હોય છે, તો એની પણ એક એવી ગણતરી રહેતી જશે. નકર યુટ્યુબ પોતે પણ સમજદાર છે, એ પણ આવા સારી સારા કાર્ય માટે બનાવેલી ચેનલના વિડીયોને એ પણ ગ્રો કરીને વધુમાં વધુ લોકો સુધી મોકલી શકે છે. પણ નહીં, એ પણ પોતાનો ધંધો જ જોવે છે, પોતાનો ફાયદો જ જોવે છે, પોતાનો બિઝનેસ જ જોવે છે કે આને મોનેટાઈઝ કે પૈસા આપવાના સમય આપણે ખૂબ મોડો રાખવો, એટલું બધું શેર ન કરવું કે આપણે એને આપવા પડે. અત્યારે જે કાંઈ જાહેરાત બતાવીએ છીએ એ પૈસા તો યુટ્યુબને વધે જ છે, તો એની ગણતરી તો એવી જ હોય કે તમને ન આપવા પડે અને એ પોતે રાખ પૂરેપૂરા પૈસા રાખી લે, આવું હશે એવું મારું માનવું છે. નકર ત્રણ વર્ષ થવા છતાં માત્ર બત્રીસો સબસ્ક્રાઈબ, આ સમજણી માયાળુ મદદગાર જનતા માત્ર બત્રીસો સબસ્ક્રાઈબ કરે એવું ન હોય. આપ સૌને ફરી એક આ સત્કાર્ય માટે થઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને ખૂબ શેર કરવા માટે આપ સૌને બે હાથ જોડી ફરીથી નમ્ર વિનંતી. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. મારો મોબાઈલ નંબર છે seven nine eight four three six double eight five six, ઓગણએંસી આઠ તેતાલીસ અડસઠ આઠ છપ્પન. જય માતાજી. સમગ્ર ગુજરાતની જનતાને જેઓ પાસે મોબાઈલ છે એ દરેક સુધી આપ વિડીયો પહોંચાડવામાં મદદ કરી અને વધુમાં વધુ લોકો તમાકુ છોડે એ માટે કરવામાં આવતા કાર્યમાં આપ પણ મફતમાં સહકાર આપી અને સહભાગી બનો એવી આપ સૌને મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ખાડિયા ઠાકર, જય ભોલેનાથ.